તો જય સ્વામિનારાયણ. તમને જોતા લાગતું હશે આ કે આ શું છે, પણ આ બિલકુલ હેલ્ધી અને કેલ્શિયમથી ભરપૂર તલ, કાળા તલની ચીક્કી છે, જે આપણે ઉત્તરાયણ માટે બનાવી છે. ઉત્તરાયણ સ્પેશિયલ કાળા તલની ચીક્કી. તો જો અહીંયા મેં હાફ કપ કાળા તલ લઈ લીધા છે અને તેને સરસ રીતે આપણે શેકી લેવાના છે. તેની અંદરથી ચટકવાનો અવાજ આવે ત્યાં સુધી આપણે તેને સતત તબેથાને હલાવતા જઈ અને શેકી લેવાનું. કાળા તલની અંદર કેલ્શિયમ ખૂબ જ ભરપૂર પ્રમાણમાં હોય છે અને શરીર માટે એમ પણ શિયાળામાં કાળા તલ સારા હોય છે. તો તમારે એકવાર જરૂરથી આ બનાવજો કાળા તલની ચીક્કી. તો જો તલ શેકાઈ ગયા છે, તો હવે તેને ઠંડા થવા માટે એક પ્લેટમાં રાખી દઈએ. અને જેટલા તલ લીધા હતા ને તેટલો જ મેં ગોળ લીધો છે, પણ ગોળ એ જે રબડી ગોળ આવે ને, બિલકુલ દેશી રબડી ગોળ, કેમિકલ વગરનો, તે ગોળ લીધો છે. એટલે તેનું માપ તમારે કપ પૂરો ભરેલો તમને નહીં દેખાય, એ તમારે વજન કરીને જ લેવાનું. તો જો જેવો જ કઢિયામાં ઉમેર્યો ને તે સાથે તે મેલ્ટ થવા લાગ્યો છે, એટલે કે તે બિલકુલ પ્યોર ગોળ છે. તો જો બધો સરસ રીતે ઓગળી ગયો અને આ રીતના પરપોટા થવા લાગ્યા છે મોટા મોટા. અને ચાસણી બનાવતી, ગોળનો પાયો બનાવતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમમાં જ રાખવાની છે. તો જો ગોળનો કલર ઘણો ચેન્જ થઈ ગયો છે, તો એક વાડકીમાં પાણી લઈ અને થોડા ટીપા આ રીતે ગોળના બેટરના તેમાં ઉમેરી દેવાના. આ રીતે તમે ગોળના પાયાને ચેક કરવાનો છે આપણે. બિલકુલ સહેલી રીત છે આ ગોળના પાયાને ચેક કરવા માટે. તો જો એક મિનિટ પછી આપણે તોડીએ ને તો તે સરસ રીતે તૂટી જાય છે. જો તૂટી ગયું, જોયું? તો તે રીતે અને તમે બીજું પણ તોડીને બતાવી દઉં. જો તૂટી ગયું છે ને, આ રીતનો ગોળનો પાયો થવો જોઈએ. તો જો તમે પ્લેટમાં પણ ઉપરથી આમ નાખશો ને તો તેનો અવાજ આવશે. તો આ રીતની ક્રિસ્ટલ જેવો અવાજ આવવો જોઈએ તેટલો આપણે ગોળનો પાયો કરવાનો છે. તો તેની અંદર બિલકુલ થોડું એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે, જેનાથી ખાવામાં સોફ્ટ તો લાગશે અને શાઇન પણ આવશે. તો અહીંયા કાળા તલ ઉમેરી દઈએ. ચા ગોળનો પાયો થઈ ગયો છે, તો ગેસ મેં બંધ કરીને તલ ઉમેર્યા છે અને ઝડપથી આપણે એકબીજા સાથે તેને મિક્સ કરી દેવાનું. અને અહીંયા મેં બટર પેપર લીધું છે. જો તમારી પાસે બટર પેપર ના હોય તો તમારે એક પ્લેટને તેલથી ગ્રીસ કરી અને તેની અંદર આને પાથરી દેવાનું.
બિલકુલ હેલ્ધી અને વિટામિનો કેલ્શિયમથી ભરપૂર છે. તો તમે આ રેસીપી જરૂર બનાવજો કાળા તલની ચીક્કી. સફેદ તલની ચીક્કી તો આપણે ખાતા જ હોય છે, પણ આ રીતે કાળા તલની ચીક્કી આપણે કોઈ દિવસ બનાવતા નથી હોતા, તો એકવાર જરૂર બનાવજો. તો સરસ રીતે વણાઈ ગયું છે જો. અને જ્યારે તે ગરમ જ છે ને થોડું થોડું ત્યારે જ આપણે તેને કટ લગાવી દેવાના. જો ઠંડુ થશે ને પછી તેની અંદર કટ લગાવીશું ને તો એક સરખા શેપના પીસ નહીં બને. તો ઠંડુ થઈ ગયા પછી જો કટ લગાવેલા છે એટલે કેવું સરસ રીતે તૂટી જાય છે. અને તો તેને નાના નાના ચોરસ પીસમાં આપણે કાઢી લઈએ. તો ઉત્તરાયણ સ્પેશિયલ કાળા તલની ચીક્કી બનીને તૈયાર છે અને બિલકુલ પાતળી, મેં બિલકુલ એટલે બને એટલી પાતળી બની છે.